ધારી પ્રેમપરામાં રહેતા ભીખુભાઈ રાઠોડ કે જેમના દીકરા વિપુલભાઈને આપણે ડૉક્ટર બનવા માટે જે ત્રણ લાખ રૂપિયા આપેલ હતા, એના માટે ફોન ઉપાડતા નથી, એટલે આપણે ઓડિયો મેસેજ કરેલ છે, એ પહેલાં સાંભળો, પછી બાકીની વાત કરીએ.
ભીખુભાઈ રાઠોડ, હું પીએલ મારું બાબરા. ભીખુભાઈ, તમારા દીકરા માટે બે હજાર સોળમાં આપણે એક ટ્રસ્ટ દ્વારા ત્રણ લાખ રૂપિયાની મદદ કરાવેલ, એમાં હું જામીન થયેલ અને આ રકમ આપણે દર મહિને દસ દસ હજારના હપ્તા કરી અને પરત ભરવાની હતી, જે રકમ તમે હજુ સુધી ભરેલ નથી. એ તો આજે લગભગ આઠ વર્ષ જેવો સમય થયેલ છે અને મેં અગાઉ ચાર મહિના પહેલાં આપને આને આ અંગેની વાત કરેલ ત્યારે તમે એવો આક્ષેપ કરેલ કે તમને બે લાખ રૂપિયા મેં ટુકડે ટુકડે આપી દીધા છે અને હું અત્યારે જસલોકમાં મારા સંબંધીને દાખલ કરેલ છે, એ મરણ પથારીએ છે, એટલે અત્યારે હું લાંબી વાત નહીં કરી શકું. હું ત્યાં આવી અને તમારી સાથે બધી ચોખવટ કરીશ ક્યારે મેં પૈસા આપ્યા એ. તો ભીખુભાઈ, આજે ચાર પાંચ મહિના જેવો સમય આ વાતને થઈ ગયો, હજી સુધી ન તો તમારો ફોન આવ્યો છે કે ન તો તમે ફોન ઉપાડો છો. તમારા છોકરા સાથે પણ વચ્ચે વચ્ચે વાત થઈ અને ક્યારેક એ પણ ફોન ઉપાડતો નથી. આની પહેલાં પણ મેં ફોન કર્યો તો અડધી મિનિટ વાત કરીને ફોન કાપી નાખ્યો, એ પણ ફોન ઉપાડતો નથી. અને એને ઓડિયો મેસેજ પણ કર્યો, એમાં ટોટલી ડિટેલ આખી વાત કરી, એ પણ એનો જવાબ આપતો નથી. તો ભીખુભાઈ, આમાં તમારે શું ઈરાદો છે તમારો, આ કાંઈ સ્પષ્ટ થતું નથી. અત્યારે મેં મારા બે નંબર ઉપરથી તમને ફોન કર્યા પણ તમે મારો ફોન ઉપાડેલ નથી. તો જે કાંઈ હોય ચોખવટ કરો, આના વિના તો કેવી રીતે ચાલશે એમ? તમે આજે ત્રણ લાખ રૂપિયા તમે લીધા છે એ પણ ખોટી વાત નથી. તમે ટ્રસ્ટવાળા આગળ પણ ગયા હતા, આ વિવાદ થયો ત્યાર પછી તમે ટ્રસ્ટવાળા આગળ ગયા અને ટ્રસ્ટીઓને મળ્યા, એમને પણ કીધું કે ભાઈ તમે પીએલ મારુને એકવાર મળી લો, એની હારે જે કાંઈ તમારી ડિસ્પ્યુટ ઊભો થયો છે એનું સોલ્યુશન કરો. તમારી સાથે બે ત્રણ કોઈ તમારા મિત્રો પણ હતા તો એમને પણ કીધું હતું કે ભાઈ તમે અઠવાડિયામાં જઈ અને પીએલ મારુને મળી લો, કેમ કે વચ્ચે જામીન રહ્યા છે અને એના એને એને ઉપર આક્ષેપ કરેલ છે બે લાખ રૂપિયાનો, તો એની હારે તમારે સોર્ટ આઉટ કરવું પડે. જે કાંઈ હોય, આપ્યા હોય તો ભલે, ન આપ્યા હોય તો ભલે, પણ એની હારે તમારે ચોખવટ કરવી પડે. તો ટ્રસ્ટીઓ આ રીતે તમને કીધેલું, એને પણ આજે દોઢ મહિના જેવો સમય થયો, દોઢ બે મહિના જેવો, હજી તમે એના માટે તમે નથી આવ્યા કે તમારા મિત્રો પણ નથી આવ્યા. એ મિત્રોએ પણ પ્રોમિસ આપ્યું હતું ટ્રસ્ટીઓને કે ભાઈ અમે જઈ અને પીએલ મારું સાથે વાત કરી અને જે કહે છે બધી ચોખવટ કરી અને તમને અમે જાણ કરીશું, બરાબર? એ પણ તમે આવ્યા નથી. તમારો દીકરો ત્યાં ગયો ટ્રસ્ટીઓ આગળ અને એ લોકોને વીસ હજાર રૂપિયા આપીને આવ્યો. તો તમારા દીકરાએ વિપુલે, ડૉક્ટર વિપુલે પણ એમ કીધું કે ટ્રસ્ટીઓ લેવા માંગતા નહોતા, મેં પરણે આપ્યા. મેં ટ્રસ્ટીઓને ફોન કર્યો કે નહીં ભાઈ, અત્યારે તમારે પૈસાની ખૂબ જરૂર છે એમ.
તો આવું થોડું હાલે એમ? તમે પૈસા લીધા પછી તમે આઠ વર્ષે માત્ર વીસ હજાર રૂપિયા ડૉક્ટર દરજાનો માણસ આપવા જાય, શરમ ન આવે એમ? તમે બેંકમાં ત્રણ લાખ રૂપિયાની લોન લીધી હોય તો કેટલા રૂપિયા થાય ત્યારે? અત્યારે ડબલ થઈ ગયા આઠ વર્ષ. હે, તમે મૂળકી રકમ આપવાને બદલે તમે વીસ હજાર રૂપિયા ખાલી આપી અને તમે પાછું આવી રીતે કરો છો એમ. અને વચ્ચે રહેનારને તમારે જસ આપવાને બદલે અપજસ આપો છો કે તમને મેં બે લાખ રૂપિયા ટુકડે ટુકડે આપ્યા. પણ પહેલાં તો તમારે મને આ રકમ આપવાની જ હતી નહીં, હું તો ખાલી જામીન હતો. તો તમારે રકમ ત્યાં પહોંચાડીને મને જાણ કરવાની હતી કે ભાઈ મેં એ રકમ આપી દીધી છે, જે કાંઈ આપી હોય. મને રકમ આપવાની હતી ને મને આપી હોય ટુકડે ટુકડે, તો તમારે એની જાણ ટ્રસ્ટીઓને કરવી પડે કે ભાઈ પીએલ મારું વચ્ચે વચ્ચે મારી આટલા પૈસા લઈ ગયા છે એમ. એવી તમે કોઈને જાણ કરી હોય તો એનો પણ પુરાવો આપો. હજી સુધી તમે આ ચાર મહિનાનો ગાળો વયો ગયો, હજી સુધી તમે પુરાવો આપ્યો નથી. તમે કહેતા હતા હું મુંબઈથી આવી અને બધો પુરાવો આપીશ, હજી સુધી તમે પુરાવો આપ્યો નથી, મારો ફોન ઉપાડતા નથી. તો ભીખુભાઈ આવું ન ચાલે. આપણી ક્રેડિટ ઉપર કોઈ પણ બાબતનો ધક્કો લાગે, પૈસા તો આપણે કમાઈ શકીએ એમ, પણ ક્રેડિટ ન કમાઈ શકાય. ક્રેડિટ એ વસ્તુ છે ને પૈસાથી કમાવાતી નથી. પૈસા તો ગમે ત્યારે કમાઈ શકાય એમ. અને સામાન્ય માણસોથી માંડી અને ગમે એવા માણસો પૈસા તો ગમે ત્યારે ભેગા કરી લે, પણ ક્રેડિટ એકવાર વહી જાય ને એ આવતી નથી એમ. તો તમે તો તમારી ઉંમર જે કાંઈ જે કાંઈ હોય તમે, પણ તમારા દીકરાને પણ આવી ખબર નથી પડતી એમ. ભણેલો ગણેલો માણસ, ડૉક્ટર દરજ્જાનો માણસ, એને પણ આવી ખબર નથી પડતી કે આ મારી ક્રેડિટ જાય છે એમ સમાજ વચ્ચે. અને જો ભાઈ તમે ભીખુભાઈ મારા ઉપર આક્ષેપ કર્યો છે એટલે મારે સમાજ વચ્ચે જવું જ પડશે. તમે મારો ફોન ઉપાડતા નથી, મારી હારે વાત કરતા નથી, વળી તમારો દીકરો એના સંબંધીઓને જ્યાં એણે મેરેજ કર્યા છે જે કાંઈ હોય ટૂંકમાં એના સંબંધીને સંબંધી સાથે વાત કરે છે કે એ પૈસા તો મારા પપ્પાએ આપી દીધા છે, આ લોકો ખોટા છે, હે, અને આ લોકો તો આવી ટેવવાળા છે. ભીખુભાઈ તમે તો આક્ષેપ કરો ત્યાં લગી તો હજી થોડું ઘણું હું હલાવી લઉં તમારી ઉંમરના હિસાબથી, બરાબર, પણ તમારો છોકરો ડૉક્ટર દરજ્જાનો માણસ આ રીતે વાત કરે કે એ લોકો ટેવવાળા છે, એક વ્યક્તિ તો દેખાડો એમ. કોઈની સામે આક્ષેપ કરતા પહેલા તમારે વિચારવું પડે એમ કે એક વ્યક્તિ તો દેખાડો હું આવી ટેવવાળો હું તો એમ. અમે તો અમે તો ઘણા લોકોને મદદ કરી, અમે એવી ટેવવાળા નથી, સમાજના પૈસા ખાવાવાળા નથી, એ સમાજ આખો જાણે છે. મારે કાંઈ ખુલાસો કરવાની જરૂર પણ નથી એમ. ઘણા લોકો તમને ફોન કરીને કહેતા હશે કે તમે એની પર એની પર ખોટો આક્ષેપ કર્યો છે એમ. અમે અને અત્યારે નહીં, અમે તો વર્ષોથી આ કામ કરી છે અને એ વર્ષોથી કામ કરી છે એટલે તમે મારી ઘરે આવ્યા હો ને. તમે તમને તો હું ઓળખતો નહોતો, તમે મને ઓળખતા નહોતા, તો તમે ઠેઠ અમદાવાદથી મારી લિંક ગોતીને આવ્યા, તો અમદાવાદવાળાએ કેમ કેવી રીતે કીધું છે પીએલ મારો ઘર જાઓ તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ. અને અને થઈ જાય એટલું જ નહીં, તમારો પ્રશ્ન સોલ્વ કરી પણ દીધો. આજે આઠ વર્ષ પહેલાં તમારો પ્રશ્ન સોલ્વ કર્યો હોય તો ત્યારે પણ હું કંઈક કરતો હોઈશ તો જ લોકો મારી પાસે આવ્યા છે ને, તમે મારી પાસે તો જ આવ્યા છો ને, તમને કોઈ કે નામ મારું તો જ આપ્યું છે ને એમ. હું સમાજનું કરી નાખતો તો મારું નામ કોઈ આપે નહીં એમ. તો ત્યાં સુધી તો તમને ખબર પડી જવી જોઈએ કે આ માણસની આટલી ક્રેડિટ છે. અને ટ્રસ્ટીઓ ટ્રસ્ટીઓ પણ મારા પર ભરોસો કરી અને તમને ત્રણ લાખ જેવી રકમ છ આઠ વર્ષ પહેલાં આપી દીધી, તો એના પરથી તમને મારો અંદાજ ન આવ્યો કે આ માણસની ક્રેડિટ છે એમ. ભલે પૈસા મારી આગળ છે નથી, એ બહુ મહત્વની વસ્તુ નથી એમ, અને એમ છતાંય હું તો એમ કહું છું કે તમે સાબિત કરી દો, હાલો બે લાખ રૂપિયા નહીં, ખાલી પાંચ હજાર આપ્યા હોય તો સાબિત કરી દો, બધા રૂપિયા હું ભરી દઈશ, વ્યાજ સાથે ટ્રસ્ટીઓના પૈસા હું ભરવાનો છું. મેં ખુલ્લી ચેલેન્જ તમને કરું છું, વિપુલભાઈને પણ કરું છું. આવો ને સામે બેસીને વાત કરો ને ભાઈ, પુરાવા આપો ને, પૈસા તો હું ભરી દઈશ તમ તારે. અને તમે મને ખોટો પણ ઠરાવી શકશો, પૈસા પણ તમારે નહીં ભરવા પડે. તો આવી આવી ચેલેન્જ તો તમારે સ્વીકારવી જોઈએ ને. તમે પૈસા આપ્યા હોય તો આવી ચેલેન્જ સ્વીકારવી જોઈએ કે હા ભાઈ તે દી અમે આપ્યા હતા પૈસા, હાલો આ પુરાવા. તો ભીખુભાઈ આ બરાબર નથી. બીજું રહી વાત બીજી કે તમે છે ને ગમે એટલું કરશો, પૈસા તો તમારે આપવા પડશે, આપવા પડશે ને આપવા પડશે. શું કામ? આ પૈસા રહ્યા કોઈ ટ્રસ્ટના નથી, આ પૈસા સમાજના છે. સમાજે ટ્રસ્ટને આપ્યા છે અને ટ્રસ્ટ વહીવટ કરે છે. તો અને એ વહીવટ એટલા માટે એટલા માટે પૈસા એની જરૂર પડે કે તમારા છોકરાને જેવી રીતે ડૉક્ટર બનાવવામાં મદદ કરી, હાલો સંપૂર્ણ બધા પૈસા આપ્યા છે એવું અમે કહેતાય નથી, તમારા ખૂબ પૈસા થયા હશે, પણ જે કાંઈ તમને ત્રણ લાખ રૂપિયાની મદદ તો કરી જ ને કમસે કમ. તો એવી જ રીતે જે છોકરાઓ આવી રીતે પોતાનું ભણવાનું અટકતું હશે, ગરીબ માણસોના છોકરા હશે, હોશિયાર છોકરા હશે, એનો એને જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે આવા ટ્રસ્ટો છે મદદમાં આવશે, અમારા જેવા જામીન થશે, તો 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 આગળ હાલશે ને આપણું ગાડું. એ આપણે કોઈ આપણો સમાજ કોઈ એવો સદ્ધર તો નથી કે બધા આગળ લાખો રૂપિયા હોય, બધાના દીકરા લાખો રૂપિયા આપીને ભણી શકે એમ. હવે તો ખૂબ ભણતર મોંઘું થયું છે, તો ખૂબ લોકોને જરૂરિયાત પડે છે એમ. અમે પણ ઘણા વિદ્યાર્થીની ફી ભરીએ છીએ, પંદર વીસ હજારની જે કાંઈ આવતી હોય, અમારા જે મિત્રો સર્કલ છે એની પાસેથી લઈને ભરીએ છીએ એમ. તો આવું તો અમે કરીએ છીએ. આ ટ્રસ્ટ આટલું મોટું કામ કરે છે, ત્રણે સાત માળનું બિલ્ડિંગ બનાવ્યું છે, એમાં ક્લાસ વન ટુ અને ક્લાર્કથી માંડીને છેક આઈએસ સુધીની પરીક્ષાની તૈયારીઓ કરાવે છે. ત્યાં બસો છોકરોનો હમણાં ક્લાસ પૂરો કરાવ્યો, તો એ પણ આટલી મહેનત કરે છે, મદદ કરે છે, તો એને પૈસાની જરૂર પડે જ ને એમ. તો તમારા જેવાએ તો જેણે મદદ લીધી છે એણે તો ડબલ કરીને આપવા જોઈએ, વિશેષ આપવા જોઈએ, જેથી કરીને બીજા તમારો છોકરો જેમ ભણી શક્યો એમ બીજાના છોકરા પણ આ ટ્રસ્ટ દ્વારા ભણી શકે એમ. અને બીજાને પણ એનાથી પ્રેરણા મળે, બીજા લોકો જે મદદ કરતા એને પણ પ્રેરણા મળે કે ના ભાઈ આપણે આ લોકોએ પૈસા આપ્યા, આપણે પણ આપવા જોઈએ એમ. અને તમે પૈસા લઈને બેસી જાવ એવું વ્યાજબી છે એમ? અને હજી પાછા ખોટા આક્ષેપ કરો છો. તો તમે જેટલા જો જેટલું ખેંચશો એટલી તમારી ક્રેડિટ ઉપર ધક્કો લાગશે. પછી કહેતા નહીં કે પીએલ મારું તમારી ક્રેડિટ ઉપર ધક્કો લાગે. તમે જ તમારી ક્રેડિટનો ધક્કો લગાડવા માટે તમે પોતે જ જવાબદાર છો. તમે જો આ પ્રશ્ન ગૂંચવો ન હોત તો આટલો પ્રશ્ન બન્યો જ ન હોત એમ, આ વાત ત્યાં સુધી પહોંચી જ ન હોત. અને જ્યારે તમે મારી ઉપર આક્ષેપ કર્યો ત્યારે જ મારે કહેવું પડ્યું સમાજ વચ્ચે કે ભાઈ મને આ પૈસા આપ્યા નથી. તો હજી હજી ત્યાં ત્યારે તો વાત કરી, પણ તમારા ભાઈ વિપુલભાઈની પણ મારી પુરાવો એવો છે, એક ઓડિયો મારી પડ્યો જ છે, એ જ્યારે ભેગા થઈશું ત્યારે જાહેર કરશું આપણે કે ભાઈ તમે તમારો ભાઈ વિપુલભાઈ એમ કહે છે કે મારા પપ્પાએ આ પૈસા આપી દીધા છે, તો તમે બાપ દીકરો બે આક્ષેપ કરી રાખશો એમ? તો સામે આવો ને એમ. હાલો હું સમાજના પાંચ આગેવાનો લઈને આવું છું અને સામે બેસીને આપણે ચર્ચા કરીએ. પાછળથી શું કામ આક્ષેપો કરો છો? જો પાછળથી જ્યારે આક્ષેપ કરતા રહીશો ત્યારે મારે સોશિયલ મીડિયાનો સહારો લેવો જ પડશે.
મારે યુટ્યુબમાં, ફેસબુકમાં કે જ્યાં મારે જરૂર પડે ત્યાં હું જાહેર કરીશ. શું કામ? તમારા જે સગા સંબંધીઓ રહ્યા એ પણ જાણી શકે કે ભાઈ આ વિપુલભાઈ છે અથવા તો ભીખુભાઈ છે, અમારી આગળ કાંઈ જુદી વાત કરે છે અને આ પીએલ મારું જુદી રીતે કાંઈ વાત કરે છે, તો એની હારે આમને સામને કેમ નથી થતા એમ? તમે સાચા હો તો આમને સામને થાવ. હું તો વારંવાર તમને કહું છું ચાલો સામે બેસો, આવો, તમે અહીં આવો, તમે મારા મિત્ર જ છો, કોઈ દુશ્મન નથી, સમાજના માણસ છો, મને બોલાવો તારીખ આપીને. તમે કહો ત્યાં ધારી આવું, તમે કહો ભાઈ વિપુલભાઈ ત્યાં નોકરી કરે ત્યાં આવું, ચાલો મને કાંઈ વાંધો નથી. અને પાંચ આગેવાનોને ભેગા કરીએ આપણે, એની સાથે રાખીને બેઠક કરીએ. આપણે ક્યાં કાંઈ ચોરી કરવી છે આમાં? પણ કંઈક ચોખવટ તો થવી જોઈએ ને. અને ભાઈ જો પૈસા તમારે ગમે એમ કરીને આપવા પડશે, એ તમને ચોખ્ખું કહી દઉં. શું કામ? પૈસા છે સમાજના પૈસા છે, એ આપવા જ જોઈએ આપણે. આપણી નૈતિક ફરજ પણ છે અને જવાબદારી પણ છે એમ, બરાબર? અને તમારો છોકરો ઓલરેડી કમાય છે, ત્યારે એમાંથી ડૉક્ટર બન્યો છે, તો તમારે તો આપવા જ જોઈએ એમ. એટલે તમે જેટલું ખેંચશો એટલું તમારી ક્રેડિટને ધક્કો લાગશે. પછી તમે કહેતા ને પીએલ મારું ઓડિયો નાખી અથવા તો યુટ્યુબમાં અમને પેલું કરે છે, તમે એ એ એના માટે હજી પણ હજી તમારી આગળ સમય છે એમ. હજી તમે કહી દો કે હા ભાઈ, અને મારે જરાક બોલવામાં ઉતાવળ થઈ ગઈ હતી જ્યારે હું દવાખાનામાં હતો, એટલે મારી આવી રીતે થઈ ગયું હતું. આલ્યું આ આ ત્રણ લાખ અને માથે જે કાંઈ વધારાના પૈસા થતા હોય, મેં બેંક આગળ લીધા હોત તો આટલું ઇન્ટરેસ્ટ થયું હોત, આ ઇન્ટરેસ્ટ સાથે હું આપવા માગું છું, વધારાનું ફંડ પણ આપવા માગું છું. કરો ને એવા ક્રેડિટ બનાવો ને. ક્રેડિટ બનાવવા માટે તો ખર્ચો થાય ભાઈ, એમનામ તો થતું નથી. રોકાણ કરવું પડે, લેટગો કરવું પડે, સહન કરવું પડે, સમય આપવો પડે, પૈસા આપવા પડે, તો ક્રેડિટ બને. કંઈ તમે પૈસા નહીં દે અને પૈસા આઠ આઠ વર્ષ સુધી પૈસા નહીં દે, તમે એમ કહો કે મારી સમાજ વચ્ચે ક્રેડિટ બને, તો એવી રીતે ભીખુભાઈ કોઈ દી ક્રેડિટ નહીં બને, તમારી નહીં બને, વિપુલભાઈની નહીં બને. હું તો ત્યાં સુધી કહું છું, ક્રેડિટ બનાવવા માટે તો ભાઈ સહન કરવું પડે એમ, પૈસા આપવા પડે, ફંડ આપવા પડે, એમનામ નથી થતું એમ. આજે પીએલ મારુને લોકો ઓળખે છે તો એ એમનામ નથી ઓળખતા એમ. ખૂબ આપણે ખૂબ મદદ કરી રાખીએ છીએ એમ સમાજને, જે કાંઈ આપણી આપણી શક્તિ છે એટલી. આ અમારા મિત્રો સર્કલ, હું એકલો કરું છું એવું નથી, હું ક્યારેય કહેતો એમ કે જે કાંઈ અમારા મિત્ર સર્કલ જે કંઈ છે, નોકરિયાત વર્ગ છે અમારી સાથે, ઘણા બધા સામાન્ય માણસો છે, બધા લોકોને ટ્રસ્ટ છે કે ભાઈ આ આ લોકોને મદદ કરો. અને આપણે એક એક પાય પાયનો હિસાબ રાખીએ છીએ. એમાંય કાંઈ કોઈ દી કોઈની ઉપર કોઈ આપણી ઉપર આંગળી ચીંધીએ કે એવો એવો કોઈ વહીવટ કર્યો નથી જિંદગીમાં. જિંદગીમાં ક્યારેય એવો વહીવટ કર્યો નથી કે કોઈનો એક રૂપિયો મેં ખોટો કર્યો હોય, બરાબર? તો એ રીતે લોકોને ટ્રસ્ટ છે કે ભાલો ભાઈ પીએલ મારું કરે બરાબર કરે છે એમ, હે. અને તો એવી એવી તો ક્રેડિટ કમાવા માટે તો આ કરવું પડે એમ. અને જ્યારે જ્યારે ફંડ આપવાનું હોય ત્યારે પેલું મારું ફંડ હોય અને બધા કરતાં વધારે હોય ફંડ, અને એ પારદર્શક હોય, બેંકના ખાતામાંથી એ ટ્રાન્સફર થતા હોય પૈસા, કાંઈ રોકડા પૈસા ક્યાં લેતી દેતી થતી ન હોય, તો ક્યાં ખોટું થવાનું છે એમ. એટલે ખોટું કરવાનું અમારામાં અમારા તો ઓલામાં જ નથી કાંઈ. પણ તમે જેટલું ખેંચશો એટલું તમને નુકસાન થશે. તમારા પૈસા હજી તમને કહું છું, તમારા પૈસા આપવા પડશે, આપવા પડશે અને આપવા પડશે. જેટલું તમે મોડું કરશો એટલું તમને નુકસાન થશે, એ તમે યાદ રાખજો. અને હવે ટૂંક સમયમાં અમે સમાજના ઘણા લોકોના મારી ઉપર ફોન આવે છે કે ભાઈ આપણે ભીખુભાઈના ઘરે જઈ અને આપણે શું કહેવાય, સમાજના આગેવાનો પચીસ પચાસ સો મિત્રો જઈ અને ત્યાં એમની સાથે ચોખવટ કરીએ. તો જો અમે ત્યાં બધા આવશું તો વધારે તમારું ખરાબ દેખાશે. વિપુલભાઈ તોરી નોકરી કરે છે, ત્યાં જો અમે જશું તો એને નોકરીમાં પણ ખરાબ લાગશે. પછી તમે કહેશો કે અમારી આબરૂ પર આ લોકો જાય છે. તો એવું ન કરવું હોય તો હજી તમે સમજી જાઓ, હજી તમારી આગળ સમય છે, તમને સમય આપીએ જ છીએ અમે, તમને તક આ ચાર પાંચ મહિનાની આપીએ, હજી તમને તક આપીએ છીએ. જો તમે પંદર દિવસમાં અઠવાડિયામાં નિર્ણય નહીં કરો તો ન છૂટકે અમારા સમાજના શ્રેષ્ઠીઓને ભેગા કરી અને તમારા ઘરે અથવા તો તોરી આવવું પડશે, આ યાદ રાખજો. અને ગમે ત્યારે અમે અચાનક પણ આવીએ અને તમને જાણ કરીને પણ આવીએ, એ હું અત્યારથી નથી કહેતો, કામ તમને જાણ કરીએ અને કદાચ તમે ત્યાંથી નીકળી જાઓ તો અમારે તો બધા માણસો ભેગા થયા હોય એ ફરીને પાછા ભેગા ન થાય, તો અમે અચાનક પણ આવશું, તમારું લોકેશન જાણીને આવશું, બરાબર? અને બધી રીતે લીગલી જે કાંઈ અમારી હશે, અમારી આગળ જે કાંઈ એ કરીને આવશું અમે. એમનામ કાંઈ તમે તમે કદાચ તમે તો આક્ષેપ કરી શકો, એ માણસ ગમે એ કરી શકે ને એમ, તો એ પણ અમે ધ્યાન રાખશું અમારા અમારી રીતે, બરાબર? એટલે તમે જો તમારી તૈયારી હોય તો ગમે ત્યારે મને ફોન કરો, ચોખવટ કરો, વાત કરો, તમારા બે આગેવાનો લઈને અહીંયા આવો, અમને ત્યાં બોલાવો, મને કાંઈ વાંધો નથી, પણ આ ચોખવટ કરો. અને ન છૂટકે મારે આ સોશિયલ મીડિયા થ્રુ જ વાત કરવી પડે છે, એટલે આ આ ઓડિયો પણ હું સોશિયલ મીડિયામાં મૂકવાનો છું. એટલે તમે આ ઓડિયો પૂરો સાંભળો અને પછી મને જવાબ દો. જય ભીમ, નમો બુદ્ધાય.
ભીખુભાઈ રાઠોડને આ ત્રણ દિવસથી આ ઓડિયો મોકલ્યો છે. બે ત્રણ વાર ફોન કર્યા પણ એને ઉપાડ્યો નહીં, એટલે આ ઓડિયો મેસેજ મોકલો કે જો ભીખુભાઈ હજી પણ સામેથી ફોન કરે અને જે કંઈ કોમ્પ્રો કરવાનું હોય કે જે કંઈ ચોખવટ કરવાનું હોય એ થઈ જાય. પણ ભીખુભાઈએ હજી લગી મને ફોન કરેલો નથી કે નથી એના કોઈ માણસો આવ્યા, કંઈ કર્યું નથી, એટલે ન છૂટકે મારે આ ઓડિયો રહ્યો એ યુટ્યુબમાં મૂકવાની ફરજ પડેલ છે. હવે બીજું, સમાજના લોકોને એવું લાગતું હોય કે આ ટ્રસ્ટના પૈસા છે, આપણા છે, સમાજના પૈસા છે અને ભીખુભાઈ અને વિપુલભાઈ સારું કમાય છે, સદ્ધર છે, પૈસા આપી શકે એમ છે. હમણાં ગરીબ માણસ હોય તો કદાચ જાતું કરીએ, અને ટ્રસ્ટીઓ તો બહુ વિશાળ દિલના માણસો છે. મેં તો એની હારે ઘણી વાર ચર્ચા કરી છે, એ તો વિશાળ દિલના, એ તો જાતું પણ કરે એમ. પણ સમાજે વિચારવું રહ્યું કે બીજા છોકરાને જો મદદ આવી રીતે જોઈતી હોય તો આવા ભીખુભાઈ જેવા માણસો જે સદ્ધર છે એણે તો એની આગળ તો પૈસા ગમે એમ કરીને વસૂલ કરવા જોઈએ. નો પૈસા હોય તો સો ટકા આપણે ન લઈએ, પણ સદ્ધર માણસો હોય તો કમસે કમ મદદ કરવી જોઈએ ને. જો એની નીતિમાં જે કાંઈ ફરક પડતો હોય એ એ એક નંબરની વાત છે. પણ આપણે આપણે સમાજે જોવું જોઈએ કે ભાઈ સમાજના શ્રેષ્ઠીઓ ભેગા થઈ અને મેં એમાં ઓડિયોમાં પણ કીધું છે કે ભાઈ આપણે સમાજના પાંચ પચીસ માણસો ત્યાં જવું, બરાબર? તો એને એની સાથે આપણે ઝઘડો કરવા જવું છે એવું નથી, પણ એમની સાથે ચોખવટ કરવા જવું છે. ભાઈ તમે બે લાખ રૂપિયા આપ્યા તો કેવી રીતે આપ્યા, તમે ત્રણ લાખ રૂપિયા આપ્યા છે, તમને આપ્યા છે તો એ હવે તમે કેવી રીતે ટ્રસ્ટને આપશો? હું કામ ટ્રસ્ટીઓ જે પૈસા આવ્યા છે એ તો સમાજના પૈસા છે, તો એ આપવા જોઈએ, તો સમાજની પણ જવાબદારી છે ઉઘરાણી કરે એમ. તો આના માટે સમાજ મને ફોન કરશે, જે તારીખ નક્કી કરશું આપણે પંદર દિવસ તારીખ નક્કી કરી અને આપ કહો તો તોરી આપણે ડૉક્ટર વિપુલભાઈ પાસે જઈએ અથવા તો ભીખુભાઈ પાસે જઈએ, જેમને એમ લાગતું હોય.
આ પૈસા આપણા છે, સમાજના પૈસા છે અને આ પૈસા જો આ ટ્રસ્ટ પાસે પાછા આવશે પાછા તો બીજા ગરીબ વિદ્યાર્થીઓને મદદ થશે. જો એવું કોઈને લાગતું હોય તો આપણે બધા ભેગા મળી અને આ પ્રશ્નનું સોલ્યુશન કાઢી અને આપણે ગરીબ વિદ્યાર્થીઓને મદદ થાય એવા પ્રયત્નો કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય.